DNTV, a leading local news channel of Vadodara.
સોમનાથથી ગઢડા ST બસ સુવિધા શરૂ કરવાની રજૂઆત કરવામાં આવી છે. સ્વર્ગસ્થ પૂનમબેન ધાણક, સ્વર્ગસ્થ અરવિંદભાઈ પ્રભુદાસભાઈ સતીકુંવર પ્રેરિત સ્વર્ગસ્થ સોની હીરાબેન પ્રભુદાસ સતીકુંવર ટ્રસ્ટ અને ધર્મકુળ સ્વામિનારાયણ મુખ્ય મંદિર, વેરાવળ, પાટણ સોમનાથ સનાતન હિન્દુ સમાજના પ્રમુખ જીતુભાઈ કુહાડા, અધ્યક્ષ કિશોરભાઈ કુહાડા દ્વારા સોમનાથ મહાદેવ મંદિરના યાત્રીઓ માટે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ અમદાવાદ તેમજ અન્ય વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીને તેમજ ભાવનગર વિભાગીય નિયામક આર.જે. પિલવાયકર સાહેબ સહિત ગઢડા એસટી તંત્ર દ્વારા સોમનાથ ગઢડા સ્વામિનારાયણ જે બસ વાયા ભુરખિયા હનુમાન મંદિર, પરબ સહિત અમરેલી, બગસરા, જૂનાગઢ સહિત અન્ય શહેર, વેરાવળ, પાટણ સહિત અન્ય યાત્રાધામ સોમનાથની અમૂલ્ય સુવિધાઓ ઉપલબ્ધ થાય તે હેતુસર પત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. આ બસ ગઢડા સ્વામિનારાયણ ભગવાન, સ્વામિનારાયણ સંપ્રદાયના દર્શન થાય તેમજ ભાવિકો માટે પણ આ રૂટ પર અવરજવર માટે ઉપયોગ થઈ શકે. આ બસ સોમનાથ મહાદેવથી બપોરે 2 વાગ્યાની આસપાસ પહોંચે અને 4 કલાકે ફરી ગઢડા સ્વામિનારાયણ આ રૂટ શરૂ થાય તો ચાર યાત્રાધામ સહિત અન્ય જિલ્લા તાલુકાઓના મુસાફર, સિનિયર સિટીઝન્સને ઉપયોગ થાય તે હેતુસર આ રૂટની સુવિધાઓ ઉપલબ્ધ કરવા રજૂઆત કરવામાં આવી છે.
શ્રી લક્ષ્મીનારાયણ યુવક મંડળના પ્રમુખ તરીકેની સેવા અત્રે આપી રહ્યો છું. ગઢડા મુકામે સ્વામિનારાયણ ભગવાનનું, ગોપીનાથજી મહારાજનું ખૂબ જ સુપ્રસિદ્ધ મંદિર છે. સ્વામિનારાયણ ભગવાન જ્યાં 26 વર્ષ રહ્યા છે એવા તીર્થધામમાં જો વેરાવળથી બસની શરૂઆત, જો સેવા શરૂ કરવામાં આવે તો વેરાવળ, તાલાળા, સાસણ, મેંદરડા, વિસાવદર, બગસરા, અમરેલી વગેરે જેવા ગામોના હજારો હરિભક્તોને આ સેવાનો ખૂબ સારો એવો લાભ મળે અને ભગવાન ગોપીનાથજી મહારાજ તેમજ સ્વામિનારાયણ ભગવાન ખૂબ જ રાજી થશે. તો સરકારશ્રીને વિનંતી કે આ એક બસ સેવા ચાલુ કરે તો અમને ખૂબ એનો લાભ મળે. તેમજ ત્યાં અમરેલીથી આગળ ભુરખિયા હનુમાનજી મહારાજનું મંદિર છે, તો તેને પણ હનુમાનજી બાપાને માનવાવાળા પણ ખૂબ જ ઝાઝા ભક્તો હોય છે, તો એમને પણ આનો લાભ મળે. બાજુમાં સારંગપુર છે, સારંગપુરનો પણ લાભ મળે. એ સરકારશ્રીને નમ્ર અપીલ છે, નમ્ર વિનંતી છે કે એક બસ સેવા શરૂ કરવામાં આવે. જય સ્વામિનારાયણ.